તો ભાઈ મારા મોજીલા મિત્રો, અમે અત્યારે છીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી. સાંજના વાગ્યા છે લગભગ સાડા છ, સાત વાગ્યાનો સરસ મજાનો લેસર શો છે, તો એ જોવા માટે આવ્યા છીએ. અને આજે સવારથી અમે ઘણા બધા એટ્રેક્શન છે સ્ટેચ્યુ ઓફ યુનિટી બધા ફેર્યા, બરાબર?
હા, બધું જ ફર્યા.
હા, મેઝ ગાર્ડન ફેર્યા અને બીજું એક શું કહે, ગાર્ડન તો પાર નથી.
એકતા બહુ બધા છે, એકતા નર્સરી ને બધું સરસ.
હા, એકતા નર્સરી ફેર્યા, ઘણું બધું ફેર્યા છીએ. અને એના ઘણા બધા વ્લોગ આની અંદર છે, ખાસ જોજો. બાકી અત્યારે આપણે લેસર શો તમને હમણાં બતાવું છું. અને જો વાત કરું આ લેસર શોના ટિકિટની, તો કોઈ એની ટિકિટ નથી. તમે જ્યારે આ સ્ટેચ્યુ ઓફ યુનિટીની ટિકિટ લો છો, એની હારે જ કોમ્પ્લિમેન્ટરી આવે છે. તમારે ખાલી એક્સ્ટ્રા ટિક કરવાનું હોય છે. એમાં તમે જશો એટલે તમને ઓટોમેટિક આઈડી આવી જ જશે, બરાબર છે? તો ઘણા બધા બ્લોગ બનાવેલા છે સ્ટેચ્યુ ઓફ યુનિટીના. અહીંયા આ સ્ટેચ્યુ સિવાય બીજા ઘણા બધા એટ્રેક્શન છે, બધાના ઇન્ડિવિજ્યુઅલ બ્લોગ બનાવેલા છે. આવતીકાલે સફારીમાં જવાના છીએ, રિવર રાફ્ટિંગમાં જવાના છીએ, પછી હજી અહીંયા ક્રૂઝમાં જવાના છીએ, અહીંયા ઉપરની જે પેલી બાલ્કની છે ત્યાં જવાના છીએ.
ક્રૂઝ ડિનર.
બધા તમને બતાવીશ, બરાબર? તો બધા બ્લોગ ખાસ જોજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. હાલો હવે ભાઈ પહોંચી ગયા છીએ વ્યૂઇંગ ગેલેરીમાં. અહીંયા સૌ ડાયરો બેઠા છે અને બસ થોડી વારમાં અહીંયા જો શો શરૂ થવાની તૈયારી છે.
એવું છે.
સામે સરસ મજાનું સ્ટેચ્યુ ઓફ યુનિટી લખ્યું છે.
જો પેલું ક્રૂઝ જાય, જો જો જાય, ક્રૂઝ જાય છે.
અહીંયા જો પેલી ક્રૂઝ બ્રૂઝ ચાલે છે. આ જો મોટું ક્રૂઝ છે બીજું અહીંયા. આ એરું સરસ મજાનું આ મોટું છે, ફરતી કોર લાઇટિંગ છે.
સ્પીડમાં જાય છે.
આમ જોવા જઈએ ને તો જો તમને કદાચ બટર ગાર્ડન લખેલું દેખાશે.
આપણે કાલ આમાં જમવાનું છે.
અરે વાહ,
આમાં જાવ અને જમવાનું છે.
બટરફ્લાય ગાર્ડન ને આ બધું બહુ સરસ છે.
સ્લો ચાલે, આ ફાસ્ટ, આ સ્લો સ્લો ચાલે.
બસ હવે ટૂંક સમયમાં શો શરૂ થશે.
तुम स्वीकारो सलाम। अठारह सौ सत्तावन में अंग्रेजों को ललकारने वाले पहले स्वतंत्रता संग्राम के एक सक्रिय सिपाही थे झवेरभाई पटेल। करमसद गांव के इस बहादुर देशभक्त किसान और उनकी पत्नी लाडबाई।
ખરેખર બહુ અદ્ભુત શો હતો ને છેલ્લે જ્યારે નેશનલ એન્થમ આવ્યું ને ખરેખર ક્રૂઝ પર રૂવાડા ઊભા થઈ ગયા.
હા, જો મારાય ગઈ, રૂવાડા ઊભા થઈ ગયા.
તો એકવાર લાઈફમાં મસ્ટ વિઝિટ પ્લેસ છે, ચોક્કસથી આવજો.
હા,
અને શું કહે ને, વન્સ ઇન અ લાઈફ ટાઈમ એવો એક્સપિરિયન્સ અમને થયો છે. અને આટલા વર્ષોથી આ બનેલું છે ને, અમને અત્યારે આવવાનો મોકો મળ્યો એટલે
અત્યારે મોકો મળ્યો એટલે અમને જ એમ લાગે છે કે થોડાક લેટ થઈ ગયા અમે લોકો.
થોડા લેટ થઈ ગયા છે. પણ તમે જો વિઝિટ કરી હોય તો બહુ સારી વાત છે, ન કરી હોય તો મોસ્ટ welcome, ચોક્કસથી પધારજો.
બહુ સારું
તમારો જે ધક્કો છે ને સો ટકા સફળ જશે.
વસૂલ છે અને હજી ઘણું નવું નવું બનતું બી જાય છે.
બાકી આ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જેટલા પણ એટ્રેક્શન છે બધાના અલગ અલગ વીડિયો બનાવ્યા છે, તો બધા વીડિયો જોજો, બધાને લાઈક, શેર, ફોલો કરજો.
હા,
ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી સૌ ડાયરાને રામે રામ, જય સરદાર.
રામ રામ.